વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની ઉદ્યોગકારોને ખુલ્લી ચેતવણી. નદી દૂષિત કરનારાને છોડવામાં નહીં આવે. ઇન્ડસ્ટ્રીઝનું ગંદુ કેમિકલયુક્ત પાણી નદી ખાડીમાં છોડશે તેને છોડાશે નહીં. સુએઝ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ વગેરે જે પણ ઇન્ડસ્ટ્રીઝ નદી ખાડીમાં પાણી છોડશે તેના સામે કડક કાર્યવાહી થશે. આ મામલે કોઈપણ ઉદ્યોગકારો ભલામણ માટે ન આવે તે માટે મંત્રી મુકેશ પટેલે આપી સૂચના. ઓલપાડ તાલુકામાં ઉદ્યોગોના ગંદા પાણીના નિકાલ મુદ્દે મળી હતી બેઠક. ઉદ્યોગો માલિકો, વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, જીપીસીબીના અધિકારી વચ્ચે સાયણ સુગર ખાતે મળી હતી મીટિંગ. ઉદ્યોગોના પાણીના કારણે નદી ખાડીમાં છોડવા મુદ્દે કરાઈ ચર્ચા. ગંદા પાણીનો નિકાલ નદી ખાડીમાં ન કરવા અપાઈ કડક સૂચના. મંત્રી મુકેશ પટેલે દરેક ઇન્ડસ્ટ્રીઝમાં ચેકિંગ કરી રિપોર્ટ આપવા અધિકારીઓને કરી સૂચના. SURAT જિલ્લામાં ઇન્ડસ્ટ્રીઝ એકમો દ્વારા બે રોકટોક કેમિકલયુક્ત પાણી નદીમાં છોડી દેવાય છે. SURAT ગ્રામ્ય વિસ્તારના લોકો દૂષિત પાણીથી ત્રસ્ત થયા છે. વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલને કરવામાં આવેલી રજૂઆત બાદ મળી બેઠક. અનેક ગામના લોકોની રજૂઆત બાદ મંત્રી મુકેશ પટેલ નદીઓને દૂષિત કરનાર ઉદ્યોગકારોને ચેતવણી આપી.
સાયણ વિસ્તારની અંદર સાયણ, ડેલાડ, પડિયા, કોઠા, કારેલી, સિયાટલા આ તમામ વિસ્તારની અંદર જે વોટર જેટ ચાલે છે એ વોટર જેટ મશીનો ચાલે છે, વાંધો નથી. ઉદ્યોગકારો છે, પોતે ધંધો કરી શકે છે, એમાં કશો વાંધો નથી. પછી જ્યારે નિયમોનું, જીપીસીબીના નિયમોનું પાલન ના થતું હોય તો એના માટે પગલાં લેવા ખૂબ જરૂરી છે. અમારા લગભગ ઇઠ્ઠોતેર ગામમાંથી ફરિયાદ આવી કે ઘોડાખાડીની અંદર સમગ્ર ઓલપાડનું પાણી ઘોડાખાડી મારફતે જતું હોય, ઘોડાખાડીની અંદર આ તમામ વોટર જેટના પાણીનો જ્યારે નિકાલ કરતા ત્યારે અમારા જીપીસીબી દ્વારા ચેકિંગ કરતા અમુક ઇન્ડસ્ટ્રીની અંદર સત્તર અઢાર ઇન્ડસ્ટ્રીની અંદર રિવર્સ બોરિંગ પકડાયા. ઝેડએલડીનો પ્લાન હોવા છતાં એ લોકો ચાલુ ના કરતા હતા અને ડાયરેક્ટ પાણી છોડવામાં આવતું હતું. આવા તમામ ઉદ્યોગકારોને જે મિટિંગ રાખી હતી, એમને કીધું કમ્પલસરી સીઈટીપીનો ઉપયોગ કરે અને સીઈટીપીનો ઉપયોગ ના કરે તો અમને કમ્પલસરી અમે દર અઠવાડિયે ચેકિંગ થશે અને જે પણ આવા આવા રીતે ખોટી રીતે આવી રીતે પાણી છોડશે તેને અમે સો સો ટકા ક્લોઝ આપીને અમે બંધ કરવામાં આવશે.
A B forty eight news Gujarat સાથે પ્રશાંત પટેલ, BARDOLI.